DNTV, a leading local news channel of Vadodara.
Surat ગ્રામ્ય જિલ્લાના કડોદરા વિસ્તારમાં થયેલ મર્ડરના આરોપીને સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો છે. સુરત ગ્રામ્ય જિલ્લાના કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરિપુરા ગામની સીમમાં વિધાતા ઇન્ડસ્ટ્રીઝની સામે આવેલ ખુલ્લી પડતર જગ્યામાં અજાણ્યા ઈસમનું ગત તારીખ 7 જાન્યુઆરીના રોજ મર્ડર થયું હતું. આ ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં સુરત પોલીસે ઉકેલી મરનારની ઓળખ કરી ગુનામાં સંડોવાયેલ આરોપી નરેન્દ્ર ઉર્ફે ભૂરિયોને તેના નિવાસસ્થાનેથી ઝડપી પાડ્યો હતો. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ સીસીટીવી ફૂટેજ ચેક કરીને તેમજ પૂછપરછ હાથ ધરીને ચોક્કસ દિશામાં તપાસ હાથ ધરી હતી, જેના આધારે ગુનાની કડીઓ જોડી ટેકનિકલ સોર્સના આધારે આરોપી નરેન્દ્ર ઉર્ફે ભૂરિયોને કડોદરા શ્રીનિવાસ ખાતેથી ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
10 સેકન્ડ.
ये मेरे को उसने बोला राकेश भाई ने, गोंडस भाई ने बोला, राकेश भाई ने।
ગઈ તારીખ 7/1/25ના રોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારના હરિપુરા ગામની સીમમાંથી એક અજાણ્યા પુરુષ વ્યક્તિની ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર તથા માથાના ભાગે પથ્થર મારી અને મૃત્યુ નિપજાવેલી હાલતમાં એક ડેડ બોડી મળી આવે, જે આધારે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનડિટેક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવે. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોયસે સાહેબ દ્વારા ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી તાત્કાલિક ગુનો ડિટેક્ટ કરવા માટે જરૂરી માર્ગદર્શન અને સૂચના આપેલ, જેના આધારે બારડોલી ડિવિઝનના નાયબ પોલીસ અધિકારી શ્રી એચ.એલ. રાઠોડ સાહેબના નેતૃત્વમાં એલસીબી, એસઓજી, પેરોલ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી આ જે અનડિટેક્ટ ગુનો છે એ ગુનો ડિટેક્ટ કરવા માટે જરૂરી પ્રયત્નો હાથ ધરેલ. જેમાં સૌપ્રથમ તો આ જે મૃત્યુ પામનાર છે એ કોણ છે એની ઓળખ સાબિત કરવા માટે, ઓળખ પ્રસ્થાપિત કરવા માટે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસની આધારે જરૂરી પ્રયત્નો હાથ ધરેલ, જેના આધારે તપાસ દરમિયાન હ્યુમન સોર્સિસથી અને ટેકનિકલ સોર્સિસ સીસીટીવીની આધારે જાણવા મળેલ કે જે આ મરણ જનાર છે એનું નામ છોટકુ ઉર્ફે કમલ ઉર્ફે તેની, જે અહીંયા કડોદરા રહે છે અને મૂળ એનું રહેઠાણ એ સેમરા ગામ, થાના દેહાત કોતવાલી, જમાલપુર, જિલ્લો બાંદા, યુપીનો છે. અને તે આ જે મૃત્યુ પામનાર વ્યક્તિ છે આ છે એવી સૌપ્રથમ વિગત જાણવા મળેલ. ત્યારબાદ અન્ય આ જે મરનાર છે એ જે તારીખે જેનું મૃત્યુ થયું, 7 તારીખે એની બોડી મળી, તો એ ક્યાં હતો, એ એના જોડે કોણ કોણ હતું છેલ્લે, એ બાબતે જરૂરી તપાસ કરતાં ટેકનિકલ સોર્સિસના આધારે સીસીટીવીમાંથી અમને જાણવા મળેલ કે આ જે વ્યક્તિ છે એના જોડે રાત્રે અન્ય એક વ્યક્તિ જોડે જોડે હતો. એ વ્યક્તિ કોણ છે એ બાબતે તપાસ કરતા તપાસને આધારે જાણવા મળેલ કે જે આ બીજો વ્યક્તિ જે એના જોડે ફરે છે, તપાસના આધારે જાણવા મળેલ કે એનું નામ નરેન્દ્ર ઉર્ફે ભુરિયા, જે જગમોહન બ્રિજલાલ વર્મા, તે પણ આ જે મરણ જનાર છે એના જિલ્લાનો જ અને એના ગામ બાજુનો જ વ્યક્તિ છે એ જાણવા મળેલ. જેથી એ શંકાના દાયરામાં હોય આ વ્યક્તિ છેલ્લે એના જોડે હતો, એટલે એને એની તપાસ કરીને ક્યાં રહે છે ત્યાં જઈને અને એને પૂછપરછ માટે તજવીજ હાથ ધરેલ. પૂછપરછ દરમિયાન જ્યારે મળી આવે ત્યારે એના જોડેથી જે મરણ જનાર છે એનો મોબાઈલ ફોન આ જે એના જોડે જે રાત્રે દેખાતો હતો છેલ્લે સીસીટીવીમાં, એના જોડેથી મળી આવેલ, જેના આધારે વધારે ઊંડાણપૂર્વક સદરુ નરેન્દ્રની પૂછપરછ કરતા એણે ઘનિષ્ઠ પૂછપરછને અંતે ગુનાનો એકરાર કરેલ અને જણાવેલ કે આ જે ખૂન છે એણે જ કર્યું છે. જે ખૂન કરવાનું કારણ એને પૂછતા એણે જણાવેલ કે એનો જે ભાઈ છે એ છેલ્લા લગભગ એકાદ વર્ષ પહેલાં ત્યાં યુપીમાં બાંદા જિલ્લામાંથી આ જે મરણ જનાર છે એની ભાંજી છે એને લઈને એને ભાગી ગયો હતો અને ત્યારબાદ એ લોકોનું સમાધાન થઈ ગયેલ, પરંતુ ત્યારબાદ એના ભાઈનું કુદરતી કારણસર મૃત્યુ થયું હતું. એ મૃત્યુ થયું એટલે એને એમ હતું કે આ જે મરી ગયો છે મારો ભાઈ, એને આ લોકોએ કંઈક કોઈ મેલી વિદ્યા કે કંઈક જાદુ કર્યું છે જેના કારણે આ મારો ભાઈ મૃત્યુ પામ્યો છે, એવું એના માઇન્ડમાં હતું. જેના કારણે અહીંયા આગળ આનો આ કોન્ટેક્ટ કરીને અને આના જોડે વાતચીત કરીને અને એણે આ બોલાવીને આને અને આ જગ્યા ઉપર એનું આ રીતે વાતચીતમાં એના જોડે ઝઘડો થયેલ અને ઝઘડાની આધારે પછી એને ગુસ્સામાં એણે આને મારી નાખ્યો છે એવી કબૂલાત થયેલ. એટલે જે આધારે જે અનડિટેક્ટ ગુનો છે એ ડિટેક્ટ કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાલ ચાલુ છે.